નમસ્કાર મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મિત્રો નવી ભરતીની જાહેરાત આવી ગઈ છે. જે પણ વિદ્યાર્થી મિત્રોએ ધોરણ 12 પાસ કરેલું છે એમના માટે મિત્રો આ ખૂબ જ સારી ભરતી કહેવાય. મિત્રો, ખાસ આજનો વીડિયો તમારા માટે છે. જે પણ વિદ્યાર્થી મિત્રોએ ધોરણ 12 પાસ છે એમના માટે મિત્રો આ ખૂબ જ ઉપયોગી બનશે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને વધારે વધારે શેર કરજો. જે પણ તમારા મિત્રો સરકારી નોકરીની તૈયારી કરે છે એમના માટે મિત્રો આ ખૂબ જ ઉપયોગી બનશે. અને મિત્રો, પગાર ધોરણ પણ ખૂબ જ સારો છે. અને મિત્રો, ખાસ આ કાયમી ભરતી છે. ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન થતો હોય કે શું આ કાયમી છે? તો મિત્રો હા, કાયમી ભરતી છે. તો મિત્રો, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજે આપણે જે આ ભરતી બહાર પડી છે એના વિશે જોઈએ. તો મિત્રો, સૌ પ્રથમ તમને જણાવીએ કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આ ભરતીની જાહેરાત કરવામાં આવી છે. જાહેરાત ક્રમાંક 359 2025-26 પ્રયોગશાળા મદદનીશ વર્ગ 3ની આ જાહેરાત છે. મિત્રો, તમારા ફોર્મ ઓનલાઈન મિત્રો ઓજસની વેબસાઇટ ઉપર શરૂ થશે. મિત્રો, તો ખાસ મિત્રો પ્રયોગશાળા મદદનીશ વર્ગ 3માં કુલ 44 જગ્યાઓ ઉપર મિત્રો આ ભરતીની જાહેરાત કરવામાં આવી છે. હવે મિત્રો, ક્યારથી તમારા આ ઓનલાઈન ફોર્મ શરૂ થવાના છે? તો મિત્રો જોઈએ, 6/9/2025થી બપોરના 2 કલાક 2 વાગ્યેથી 20/9/2025 સુધી મિત્રો આ તમારા ઓનલાઈન રાત્રિના 11:59 સુધી ઓનલાઈન શરૂ રહેશે. મિત્રો, ખાસ તારીખ જોઈ લેજો મિત્રો, 6/9/2025થી 20/9/2025 સુધી તમારા ઓનલાઈન ફોર્મ શરૂ રહેશે. આ રહી મિત્રો આજે આ તમને વાત જણાવીએ. હવે મિત્રો આગળ જોઈએ કે કેટલી કેટલી જે કેટેગરી વાઇઝ જગ્યા આવેલી છે. મિત્રો, ખાસ આ વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી મળી રહી છે, જે પણ તમારા પ્રશ્નો હશે એ બધા જની. કુલ જગ્યા મિત્રો 44 જગ્યા ઉપર છે. બિન અનામતની 20 જગ્યા ઉપર ભરતી છે, એટલે કે 20 જગ્યા છે. જ્યારે આર્થિક રીતે નબળા વર્ગની 5 જગ્યા, અનુસૂચિત જાતિની 1, અનુસૂચિત જનજાતિની 9, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ એટલે કે ઓબીસીની 9 જગ્યા અને આ છે મહિલાઓ માટે. મિત્રો, ખાસ માજી સૈનિકની પણ 4 જગ્યા આપવામાં આવેલી છે અને દિવ્યાંગ ઉમેદવારની પણ 4 જગ્યા આપવામાં આવેલી છે. મિત્રો, હવે જોઈએ મિત્રો, શું આમાં નોર્મલાઇઝેશન કરવામાં આવશે? તો મિત્રો, ખાસ અહીં તમને જણાવવામાં આવેલું છે કે તમે બધી જ મિત્રો માહિતી તમે મેળવી શકો છો. અને બાકી મિત્રો, તમને જો એવું લાગતું હોય, આ પીડીએફ લેવી હોય તો મિત્રો, આ ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો ટેલિગ્રામ ચેનલમાં પણ મિત્રો જોડાઈ જવું. હવે કેટલી કેટલી ઉંમરના આમાં ફોર્મ ભરી શકે? તો મિત્રો, 18થી 33 વર્ષના બધા જ ફોર્મ ભરી શકે. અને મિત્રો, ખાસ જણાવી દઈએ કે વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર છે. અલગ અલગ કેટેગરીમાં વયમર્યાદામાં છૂટછાટ મળશે. હવે ઘણા ખરા મિત્રો પ્રશ્ન થાય કે શું આ કાયમી છે? તો મિત્રો, કાયમી અને પગાર ધોરણ પણ તમને જણાવીએ કે 26,000 5 વર્ષ માટે તમારો ફિક્સ 26,000 મળવાપાત્ર છે. મિત્રો, લેવલ 2 લાગશે. ખાસ અહીં તમને જણાવી દઈએ કે સાતમા પગાર પંચ મુજબ 19,900 બેઝિકથી 63,200 લેવલ 2 લાગશે. મિત્રો, આ ખૂબ જ સારો પગાર કહેવાય. અને શૈક્ષણિક લાયકાત તમારી શું રહેશે? મિત્રો, આપણે તમને જણાવ્યું કે 12 પાસ હોવા જોઈએ, પરંતુ મિત્રો 12 પાસ અને have passed higher secondary school certificate examination science, તો મિત્રો ખાસ વિજ્ઞાન પ્રવાહ તમારું કરેલું હોવું જોઈએ, એટલે કે ધોરણ 12 સાયન્સ પ્રવાહ પાસ કરેલો હોવો જોઈએ. એ વિદ્યાર્થી મિત્રો ફોર્મ ભરી શકશે ઓનલાઈન. એટલે કે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકમાંથી વિજ્ઞાન પ્રવાહ ધોરણ પાસ કરેલું હોવું જોઈએ. એ બધા જ વિદ્યાર્થી મિત્રો આ ફોર્મ ફિલઅપ કરી શકશે. હવે મિત્રો જોઈએ આગળ તમારી કે ઓનલાઈન તમારે જે અલગ અલગ કેટેગરીમાં આવતા હોય એમને કેટલી ફી ભરવાની થશે, એટલે કે તમારે જો પરીક્ષા આપવી હોય અથવા તો ફોર્મ ભરવું હોય તો કેટલી કેટલી તમારી ફી રહેશે એના વિશે જોઈએ. મિત્રો, ખાસ એક કોમ્પ્યુટરનું જ્ઞાન પણ તમે ધરાવતા હોવા જોઈએ. આ બધી જ માહિતી મિત્રો આપણે તમને ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે. કોમ્પ્યુટરનું જ્ઞાન પણ તમે ધરાવતા હોવા જોઈએ અથવા તો ધોરણ 10 અને 12માં જો કોમ્પ્યુટર વિષય હોય તો પણ ચાલે એવું જણાવવામાં આવ્યું છે. હવે મિત્રો આગળ આપણે જોઈએ કે પરીક્ષા ફી તમારી શું રહેશે એ જોઈએ. પરીક્ષા ફી તમારી મિત્રો ખાસ પરીક્ષા ફી જોઈએ તમારી કે જે પણ વિદ્યાર્થી મિત્રો બિન અનામતમાં આવે છે એમના માટે ફી 500 રૂપિયા રહેશે, જ્યારે અનામત વર્ગના એટલે કે બાકીના બિન અનામત વર્ગ સિવાયના બધા જ ઉમેદવારો મિત્રોને 400 રૂપિયા ભરવાના થશે.
જ્યારે મિત્રો ખાસ આ તમને રૂપિયા પાછા મળવાપાત્ર છે, પરંતુ ક્યારે પરીક્ષામાં જે પણ વિદ્યાર્થી મિત્રો ઉપસ્થિત રહેશે એમને મિત્રો પરીક્ષા ફી પરત મળવાપાત્ર રહેશે એવું જણાવવામાં આવ્યું છે મિત્રો. તો આ બાબત થઈ મિત્રો બધી જ તમારી પરીક્ષા ફી, લાયકાત, ધોરણ અને કે ઉંમર તમારી કેટલી હોવી જોઈએ. હવે મિત્રો તમને પરીક્ષા પદ્ધતિ તમારી કઈ રીતે આ પરીક્ષા લેવામાં આવશે, તો મિત્રો બે વિભાગમાં તમારું આ પેપર હશે, એટલે કે પાર્ટ એ અને પાર્ટ બી. હવે એમાં પણ સિલેબસ મિત્રો તમને જણાવવામાં આવેલું છે કે 30 30 એટલે કે તાર્કિક અને ગાણિતિક એમ મળીને કુલ 60 માર્કનું પેપર, અને બીજું તમારું પાર્ટ બી ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી, અંગ્રેજી 30 માર્ક અને સંબંધિત મિત્રો વિષયને લગતું 120 માર્ક, એમ 150 માર્ક 210 માર્કનું તમારું પેપર, 3 કલાકનો સમય અને નેગેટિવ માર્ક મિત્રો છે. ખાસ નેગેટિવ માર્ક છે 0.25 નેગેટિવ માર્ક છે. અને મિત્રો ખાસ part A part plus part B બંનેમાં 40% લાવવા ફરજિયાત છે મિત્રો, આ તમને જણાવવામાં આવેલું છે. પરીક્ષાનું આયોજન મિત્રો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કરવામાં આવશે. ખાસ અને વિગતવાર તમારે જો અભ્યાસક્રમ જોવો હોય તો મિત્રો આપણું ટેલિગ્રામ ચેનલ છે, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો. તમને વિગતવાર ખાસ મિત્રો વિગતવાર તમને તમારો જે આ પરીક્ષાનો એટલે કે તમે જે આ પરીક્ષા આપશો એનો વિગતવાર તમારો સિલેબસ શું રહેશે એ બધું જ મિત્રો આપણે ટેલિગ્રામ ચેનલમાં આ પીડીએફ મૂકેલી છે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધારે વધારે શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમને આ ચેનલ ઉપર અવનવી ભરતીને લગતી માહિતી મળતી રહેશે મિત્રો. તો જય હિન્દ મિત્રો.